શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ વસ્તુ ખાવાનું મન કોને ન થાય, પણ નોર્મલી ઘણા લોકો ડાયટ કરતા હોય છે, તળેલું અવોઇડ કરતા હોય છે. તો તેવા દરેક લોકો માટે આજે હું એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર કે તળિયા વગરની આ બિલકુલ નવી સ્ટાઇલથી પકોડાની રેસીપી લઈને આવી છું. રેસીપી સારી લાગે તો વિડીયોને એન્ડ સુધી જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. પકોડાની સાથે સાથે હું જે આગળ તમે ફોટોમાં જોયું એ ત્રણેય ચટણીઓ તમારી સાથે શેર કરીશ, જેમાં લીલી ચટણી, પીળી ચટણી અને ખજૂર આંબલીની ચટણીઓ છે. તો ચલો શરૂ કરીએ પહેલાં ગોરધનભાઈની પીળી ચટણીની રેસીપી. મિક્સર જારમાં 2 મરચાંનો અંદરનો ભાગ અને બી કાઢી ઉમેરી દીધેલા. ત્યારબાદ 2 મોટી ચમચી જેટલા શિંગદાણા, અડધી ચમચી મીઠું, થોડો હળદર પાવડર, અડધો લીંબુ અને થોડું એવું પાણી ઉમેરીને સારી રીતે ક્રશ કરી લઈશું. તો ત્યારબાદ પકોડા સાથે અમારા ઘરે ખવાતી બીજી ચટણી હોય તો તે કોથમીર ફુદીનાની છે, જેમાં થોડી એવી કોથમીર, 15થી 20 પાન ફુદીનો, 15થી 20 કળીઓ લસણની લેશો. અહીંયા લસણ ના ઉમેરવું હોય તો મરચાંનો ઉપયોગ કરી શકાય. બંનેના લીધે તીખાસ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, એક લીંબુનો રસ ઉમેરીશું, કારણ કે બધી ચટણીઓ ગળાશવાળી હોવાથી અમુક ખાટી પણ રાખીશું. હવે એક લીંબુ ઉમેરાઈ જાય ત્યારબાદ અહીંયા 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દઈશ. તમે ધોઈને 1 ઇંચ જેટલો ટુકડો એમને ઉમેરી શકો છો. ત્યારબાદ 2 ચમચી જેટલી સેવ ઉમેરી સારી રીતે ક્રશ કરી લઈશું. તો ત્યારબાદ આપણી ત્રીજી ચટણી છે ખજૂર આંબલીની, જેના માટે મેં અહીંયા 100 ગ્રામ જેટલો ખજૂર અને 15થી 20 ભૂખડા જેટલી આંબલી લીધેલી છે, જેને બાફી અને સારી રીતે ક્રશ કરી અને આવી રીતના ગાળી લેવાની છે. નોર્મલી જ્યારે પકોડા બનાવતા હોય ત્યારે બટેટા ભેગું જ ઉપર આપણે આ તપેલીને બફાવા મૂકી દઈશું. હવે ગળાઈ જાય ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી જેટલો ખજૂર ઉમેરીશું, અડધી ચમચી જેટલું મીઠું અને અહીંયા થોડો એવો ગરમ મસાલાનો ઉપયોગ કરેલ છે. અહીંયા આપણે આ ચટણીને માર્કેટ જેવી ઘાટી બનાવવા માટે 1 ચમચી કોર્નફ્લોર લઈ તેને સારી રીતે પાણીમાં સ્લરી બનાવીને એને ઉકળવામાં ઉમેરી દઈશું. જો આ ચટણી તમારે વ્રત કે ઉપવાસમાં ખાવી હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તમે તપકીરનો ઉપયોગ કરશો તો પણ આટલી ઘાટી બની જશે. હવે લાસ્ટમાં થોડો એવો ચટણી પાવડર ઉમેરી તેને ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરી અને ઉકળવા દેવાનો છે. પેટીસ સાથે આ ચટણી બનાવતા હોય ત્યારે તપકીરનો ઉપયોગ કરીશું. હવે 2થી 3 મિનિટ તમારે ફાસ્ટ ફ્લેમ પર ઉકળી જાય ત્યારબાદ તેમાં થોડી એવી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દેવાની. ભજીયા સાથે અમારા ઘરે જ્યારે આ સેમ ચટણી બને છે ત્યારે તેમાં અમે દાડમની દાણાનો પણ ઉપયોગ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા આપણે બટેટાનો જે માવો છે તે પ્રિપેર કરી લઈએ, જેના માટે એક પેનને ગરમ થવા મૂકી દીધેલું. પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી તેલને ગરમ થવા દીધું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં લીમડાના પાન, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણેલો, એક મરચું ઝીણું સમારેલું, એક ડુંગળી ઝીણી સમારીને તેને સારી રીતે સોતે થવા દીધેલી. 2થી 3 મિનિટ બાદ ડુંગળી સારી રીતના સોતે થઈ ગઈ ત્યારબાદ આગળ બાફેલા બટેટાનો જે માવો છે તેને મેં પેનમાં ઉમેરી સારી રીતે મિક્સ કરી લીધેલો.
ત્યારબાદ અહીંયા હું સૌથી પહેલાં એક બાઉલ જેટલી ઝીણી સમારેલી કોથમીર, અડધી ચમચી જેટલું મીઠું, જો બાફવામાં ઉમેરતા હોય તો અહીંયા થોડું એવું જ ઉમેરવાનું છે. હવે રૂટીન મસાલાઓ કરીશું, જેમાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ચટણી પાવડર, 2 ચપટી જેટલી હિંગ, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ફરીથી આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અમારા ઘરે જે આ પકોડા છે તે ગળાશવાળા પસંદ કરે છે. નોર્મલી ખાંડ નથી ઉમેરતા લોકો, તો તમારે તેને અવોઇડ કરવાની. હવે આ માવો સરસ રીતના મિક્સ થઈ ગયો છે, તો તેને 2થી 3 મિનિટ માટે ઠંડો થવા દેશું. તો હવે આપણે માવો ઠંડો થાય ત્યાં સુધીમાં ચણાના લોટનું બેટર બનાવી લઈશું. આ ખીરું બનાવવા માટે અહીંયા 2 ચમચા જેટલો ચણાનો લોટ, 1 ચમચા જેટલો ચોખાનો લોટ અને 3 ચમચા જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. એટલે ટોટલ ત્રણેયનું માપ થઈને 6 ચમચા જેટલું લેવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર પાવડર અને થોડું એવું મીઠું ઉમેરી પાણી ઉમેરતા જશું અને ખૂબ જ સ્મૂથ એવું બેટર બનાવી લેશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, જ્યારે માર્કેટમાંથી તમે એકદમ કડક લેયરવાળા પકોડા લાવતા હોય છો તો આ તેનું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે કે એ લોકો ચોખા અને ઘઉંનો લોટ ઉમેરતા હોય છે. એકલા ચણાના લોટથી બનાવશો તો 5થી 10 મિનિટ પકોડું રહેશે તો તે સોગી થઈ જશે, પણ આ રીતના લેયર બનાવશો તો એકદમ કડક અને ક્રિસ્પી લેયર બનશે. નોર્મલી પકોડા 3 બ્રેડની હેલ્પથી અને 2 બ્રેડની હેલ્પથી પણ બનતા હોય છે. હું તમને આજે બંને રીત શીખવાડીશ. એક રીતમાં અહીંયા આપણે 2 બ્રેડવાળા પકોડા બનાવીશું, એટલે કે રેગ્યુલર બનતા હોય તેવા જ, જેના માટે 2 બ્રેડ પર ખજૂર આમલીની ચટણી અને 2 બ્રેડ પર ઓલી યલો ચટણી લગાડેલી છે. હવે બટેટાનો માવો સરસ રીતના ઠંડો થઈ ગયેલો તો આપણે તેને એક સ્લાઇસ ઉપર પાથરી દઈશું અને બીજી સ્લાઇસને આવી રીતના તેને કવર કરી લેવાની છે. સેમ પ્રોસેસ આપણે બીજી બ્રેડ પર પણ કરીશું. હવે ત્યારબાદ તેને પણ ઉલટી રાખી અને પકોડું તૈયાર કરી લઈશું. અહીંયા પસંદ હોય તો વચ્ચે ગ્રીન ચટણી પણ લગાડી શકાય, તમે સર્વ કરવામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. હવે 3 બ્રેડવાળી સેન્ડવિચ બનાવવા માટે એક પર આપણે ખજૂર આમલીની ચટણી, એક પર ગ્રીન ચટણી અને એક પર યલો ચટણી લગાડીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, ગમે એ રીતે બનાવશો તમારા પકોડાનો ટેસ્ટ ખૂબ જ આવવાનો છે. હવે બધા પર આપણે કઈ રીતના માવો લગાડીશું તો માવો કાં બંને બ્રેડ ઉપર અને અથવા તો ત્રણેય બ્રેડ ઉપર લગાડતા હોય તો ચોથી બ્રેડનો ઉપયોગ તેને કવર કરવા માટે કરીશું. અને અહીંયા પસંદ હોય તો દરેક બ્રેડની સ્લાઇસ પર તમે ઇન્ડિવિજ્યુઅલી બટર પણ લગાડી શકો છો. હવે આ 4 લેયરવાળી બ્રેડમાંથી આપણે તેને કટ લગાવી લઈશું, જેથી કરીને જો તમને કાચી પણ પસંદ હોય તો પણ સેન્ડવિચ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે તેલ વગર કે તળિયા વગર આ પકોડું કઈ રીતના બનાવીશું તો તે જોઈએ. હવે અહીંયા એક પેનને મેં ગરમ થવા મૂકી દીધેલું, તમે ઢોસાની લોઢીનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં હું થોડું એવું બટર ઉમેરીશ. ચોકરનું બટર હોય તો તે અથવા તો માર્કેટનું જે અમૂલ બટર આવે છે રેગ્યુલર તેનો ઉપયોગ કરીશું. હવે બટરને લગાડ્યા બાદ સરસ રીતના બંને બાજુ શેકી લેવાની છે. તો જેને એકદમ ઇઝી બટર ખાવાથી તમારું વેઇટ જે ઓઇલની કમ્પેરિઝનમાં વધે છે તે બિલકુલ નથી વધતું, ગુડ કોલેસ્ટ્રોલ ઇન્ક્રીઝ થાય છે ઇન્સ્ટેડ ઓફ બેડ કોલેસ્ટ્રોલ. તો હવે એક પકોડું આપણે ખૂબ જ સરસ રીતના બટરમાં બંને બાજુ શેકી લીધેલું.
તમને દેખાય છે એ રીતના તે ખૂબ જ ક્રિસ્પી છે. હવે આ પકોડાને હું તમને અત્યારે ખોલીને બતાવું છું. તો છે ને એકદમ ઇઝી ને ટેસ્ટી, એકવાર ઘરે મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. અને હા, ચેનલ પર નવા હોય, રેસીપી પહેલીવાર જોતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you.